પૂરે તો આમ ને એ રીતે મૂકી દો ને. હા, બસ એમ મૂકી દો. ના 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 ના, મેં આમ નતું કીધું.
હલાવી દઈશ હું હલાવી દઈશ.
બ્રાન્ચ દ્વારા એક વસ્ત્રાપુરમાં જે વસ્ત્રાપુર પોલીસ સ્ટેશન ખાતે તારીખ ત્રણ દસ બે હજાર પચીસના હની ટ્રેપનું જે ફરિયાદીને ફસાવીને લઈ જવામાં આવેલા અને ગાંધીનગરની ક્રાઇમ બ્રાન્ચ તરીકે ઓળખ આપી અને આરોપીઓએ જે ખંડણી અને માર માર્યાનો બનાવ બન્યો છે, એમાં આરોપીઓની અટક કરવામાં આવેલી છે. આમાં અમદાવાદ ગાંધીનગર ક્રાઇમ બ્રાન્ચની ખોટી ઓળખ આપવામાં આવેલી હતી અને હની ટ્રેપનું કાવતરું રચી અને જે ફરિયાદી છે એનું અપહરણ કરવામાં આવેલું હતું. ક્રાઇમ બ્રાન્ચની ટીમે આ સમગ્ર મામલામાં મુદ્દામાલ સાથે આરોપીઓને ઝડપી પાડ્યા છે. આમાં જે હકીકત એવી હતી કે જે ફરિયાદી છે એ વસ્ત્રાપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી એમની પહેચાન એક લેડી સાથે કરાવવામાં આવી હતી, જે લેડી પણ આ અન્ય આરોપીઓ સાથે મળેલા હોવાનું જણાઈ આવેલ છે. આ જે બે આરોપી બાતમી આધારે જે પકડી પાડ્યા છે એ લોકો ધંધુકાના વતની છે, જેમનું નામ આસિફ ઉર્ફે દાળિયો હબીબભાઈ દેસાઈ, જે ધંધુકાના છે, અને અલ્પેશ ઉર્ફે મુકેશ ડાભી, જે પણ ધંધુકાના છે. આ બંનેને બાતમી આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે પકડી પાડ્યા છે. આ સમગ્ર બનાવમાં વસ્ત્રાપુર વિસ્તારથી જે આ હની ટ્રેપના મામલામાં જે લેડીએ ફરિયાદીને પોતાને રાત્રે મોડું થઈ જાય, અગાઉ એ લોકો એકબીજાના જોબ જોઈએ છે એમ કરીને લેડી આ ફરિયાદીના પરિચયમાં આવેલા અને એક વખત જ્યારે એમને રાતે લેટ થઈ ગયું હતું, ફરિયાદીને એમણે જણાવ્યું કે મને તમે ગાંધીનગર સુધી મૂકી જાઓ એમ કરીને ફરિયાદીની ગાડીમાં આરોપી આરોપી લેડી અને ફરિયાદી એ લોકો ગુરુદ્વારાથી એસજી હાઈવે પરથી જવા માટે નીકળ્યા અને ફરિયાદીની જ ગાડીમાં આ લોકો એસજી હાઈવે ઉપર જ્યારે આગળ જઈ રહ્યા હતા ત્યાં ગાંધીનગર ઘ છ સર્કલ પાસે અન્ય આરોપી છે જે આ જે આરોપી લેડી કાયનાત કરીને પોતાની ઓળખ આપેલી એની સાથે મળેલા હતા અને ત્યાં એમને રોકવામાં આવ્યા. આમાં આરોપી મુકેશ છે, એણે પોતાની ઓળખ ક્રાઇમ બ્રાન્ચ ગાંધીનગર ક્રાઇમ બ્રાન્ચના પીએસઆઈ તરીકે આપેલી હતી અને બળજબરીપૂર્વક બીજી ગાડીમાં અન્ય આરોપીએ આ લોકોનો પીછો કર્યો અને ઘ છ થી કટોસણ ગાંધીનગર જિલ્લામાં એ લોકો આરોપી આરોપીઓ ફરિયાદીને ખેતરમાં લઈ ગયા અને ત્યાં એને માર મારવામાં આવ્યો. આ ઉપરાંત જે આરોપીઓ છે એમને જાણ હતી કે ફરિયાદીના ભાઈ પણ દુબઈમાં વસે છે અને એમના પાસે ખૂબ પૈસા હોય એમ કરીને એમની પાસેથી જગ્યા ઉપર જ ફરિયાદી પાસે રોકડા બાર હજાર જેટલા રૂપિયા અને દુબઈ દિરહામ કરન્સી છસો, ઘડિયાળ અને જેની કિંમત પચીસ હજાર રૂપિયા છે અને એક લાખ વીસ હજારની કિંમતનો મોબાઈલ ફોન પણ એમને ત્યાં આ જે ક્રાઇમ બ્રાન્ચની ટીમે આ સમગ્ર મુદ્દામાલ પણ મુદ્દામાલ સાથે આરોપીઓને પકડ્યા છે. આ આ સમગ્ર બનાવની ફરિયાદ ગાંધીનગર ખાતે સેક્ટર સાત પોલીસ સ્ટેશનમાં ઝીરો નંબરની ફરિયાદ દાખલ થઈ હતી, જે હાલમાં આગળની તપાસ ફરિયાદ વસ્ત્રાપુર પોલીસ સ્ટેશનમાં દાખલ થઈ અને આગળની કાર્યવાહી તપાસ કાર્યવાહી ચાલુમાં છે.
મેડમ, આ ફરિયાદી ફરિયાદીનું બેકગ્રાઉન્ડ શું છે?
આખી
એના કોઈ સગાવાલા દુબઈમાં હતા, તે સમયે એને કોન્ટેક્ટ કર્યો હતો ત્યાં કે શું આખી હકીકત કઈ વાત?
ફરિયાદી જે છે એ વસ્ત્રાપુર વિસ્તારના છે અને જે આરોપીઓ છે, આ જે લેડી છે જે હની ટ્રેપની પાછળ છે, એમને જાણ હતી કે ફરિયાદીના રિલેટિવ્સ અન્ય દેશમાં રહે છે અને એમની પાસે પૈસા છે, એમ કરીને એ લોકોને એ લોકોએ પ્લાન બનાવ્યો અને આ લેડીને સાથે રાખી અને એમની પાસેથી પૈસા પડાવવાની આખી પ્લાનિંગ કરેલી.
મહિલાએ રેકી કરી હતી ત્યારે ખબર પડી હતી કે પછી પરિચયમાં હતા એકબીજાના?
આ મહિલાએ પોતાને કોઈ જોબ જોઈએ છે એવા બહાને જે ફરિયાદી છે એમનો પરિચય કેળવ્યો અને થોડા દિવસથી એકબીજાના પરિચયમાં હતા.
સોશિયલ મીડિયાથી પરિચય થયો હતો કે રૂબરૂ ક્યાં મળ્યા હતા?
ફરિયાદી અને આરોપી છે એ એમની ફરિયાદમાં જણાવ્યા પ્રમાણે એ પોતાનું નામ એને કાયનાત તરીકે જણાવ્યું હતું અને અવારનવાર આ જે ફરિયાદી છે એમને ફોન કરીને એમની સાથે પરિચય કેળવ્યો હતો.
જ્યારે આ ફરિયાદીને ઊભા રાખવામાં આવ્યા હતા કારમાં, ત્યારે તેમના જે રિલેટિવને દુબઈમાં ફોન કરાવ્યો હતો, ત્યાંથી કંઈ માંગણી કરાવી હતી કે શું એવું કંઈ બનાવ બન્યો?
હા, એવો બી બનાવ બન્યો છે જે એને માર માર્યો હતો, અલગથી ખેતરમાં લઈ ગયા હતા, પોતાની પાસે ત્યારે જે પણ વસ્તુ અને કેશ રૂપિયા હતા એ પણ લઈ લીધા હતા અને એમની જાણકારીમાં હતું જ કે એમના કોઈ રિલેટિવ વિદેશમાં છે તો એમને પણ ખંડણી અને ગેરકાયદેસર માંગણીઓ કરવામાં આવેલી.
કેટલી આખા ગેંગમાં કેટલા લોકો છે, હજી પકડવાના બાકી છે મુખ્ય ભૂમિકા?
આમાં જે ફરિયાદમાં બે આરોપીઓની પૂછપરછ સૌપ્રથમ બાતમી આધારે જ્યારે આ બે આરોપીઓનું લોકેશન મળ્યું અને એમને અટક કરવામાં આવ્યા. એમના પછી એમની પૂછપરછ આધારે બે આરોપીઓએ કુલ અન્ય ત્રણ અજાણ્યા ઈસમો અને એ બીજા અન્ય સાત લોકોના નામ ખોલ્યા છે, જેમાં આ જે હની ટ્રેપ કરનાર જે લેડી છે કાયનાત, એ પણ આ સાતમાં એનો સમાવેશ થાય છે.
મેડમ, સાત આરોપીઓ સામે કુલ કેટલી રકમની ઉચાપત છે? સાત આરોપીઓ સામે કુલ કેટલી રકમની ઉચાપત છે? કેટલી રૂપિયાની છેતરપિંડી કરી છે?
હાલમાં જે કબજે કરેલ મુદ્દામાલ, જે મારા એમની સાથે માર માર્યો એ બનાવમાં જે કુલ પચીસ પચીસ હજાર રૂપિયા, બાર હજાર રૂપિયા ત્યારે એની પાસે કેશ હતા અને દુબઈની કરન્સી પણ હતી, એક ઘડિયાળ હતી અને મોબાઈલ ફોન હતો એક લાખ વીસ હજારનો. આ આ ઉપરાંત જો અન્ય કોઈ માંગણી કરેલી હોય કે બીજી કોઈ બાબત બનેલી હોય તો એની તપાસ ચાલુમાં છે.
મેડમ, આ બંને આરોપી યુવતી સાથે સંપર્કમાં કેવી રીતે આવ્યા?
આ બંને આરોપી જે જેને ક્રાઇમ બ્રાન્ચની ટીમ ટીમને હકીકત મળી હતી કે આ લોકો સરખેજ પાસે છે. આ બંને આરોપીની જ્યારે પૂછપરછ કરી ત્યારે એ લોકો ઓલરેડી જે આ યુવતી છે એના ઓળખાણમાં હતા અને એ લોકો એકબીજાને પહેલેથી ઓળખતા હતા અને આ જે ફરિયાદી છે એને ટાર્ગેટ કરવામાં આવ્યો હતો યુવતીના ફોન દ્વારા.